પ્રમુખ સ્વામી મહારાજ વલ્લભ વિદ્યાનગરમાં હતા, ત્યાં એલિકોન એન્જિનિયરિંગ કંપનીના જનરલ મેનેજર નટુભાઈ પટેલે પ્રમુખ સ્વામી મહારાજને એક પ્રસંગે પૂછેલું કે સ્વામી, હું તો એક એન્જિનિયરિંગ કંપનીનો જનરલ મેનેજર છું, એમ્પ્લોય છું, માલિક તો છું નહીં. સાંજે છ વાગે ઊભો થઈ જાઉં એટલે કે એવી મોટું ટેન્શનની જવાબદારી હોય નહીં. છતાં આખા દિવસ જે કામ કર્યું એની જવાબદારી, એનું ટેન્શન એટલું બધું રહે છે કે સાંજે એકાદ બે ઘૂંટડા પીએ તો જરા આમ રિલેક્સ થવાય ને ઊંઘ આવે. અને મેં તમને જોયા છે, આવડી મોટી સંસ્થાની જવાબદારી તમે વહન કરો છો, સાથે સાથે આટલા બધા સંતો અને ભક્તોની એક ઇમોશનલ રિસ્પોન્સિબિલિટી પણ તમારે છે. મેં તમને સવારે પ્રાતઃકાળે પ્રાતઃ ભ્રમણ કરતા જોયા છે, પ્રાતઃ પૂજા કરતા જોયા છે, પત્ર લેખન કરતા જોયા છે, ફોન ઉપર કોઈની સાથે વાત કરતા જોયા છે. મેં તમને મીટિંગમાં બેઠેલા એટલે કે વહીવટી ચર્ચા કરતા જોયા છે, સત્સંગ સભામાં બેઠેલા જોયા છે, આશીર્વાદ આપતા જોયા છે. પણ કોઈ વખત તમારા ચહેરા ઉપર થાક કે કંટાળો કે નિરાશા કે ટેન્શન કે ડિપ્રેશનની એક લકીર જોઈ નથી. એનું કારણ શું? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલેલા કે રોજ સવારે ઉઠીને અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે આજે મારે શું સેવા કરવાની છે. પછી ભગવાન અમને જે સુજાડે એ અમે ભગવાને જે અમને બુદ્ધિ શક્તિ આપી છે એ પ્રમાણે અમે કરવાનો પ્રયત્ન કરીએ અને સાંજે ભગવાનને પ્રાર્થના કરીને પાછું આપી દઈએ કે મેં મારો પ્રયત્ન કરી લીધો, હવે જે પરિણામ આવે એ મને માન્ય છે. એટલે અમારે સુખ છે, અમારે શાંતિ છે, કોઈ વાતનો જીવનમાં અમારે આગ્રહ નથી, અમારે કોઈ વ્યસનની ટેવ નથી, સાંજ પડે આ જોઈએ જ એવું કંઈ છે નહીં, એટલે અમારે હંમેશા આનંદ છે. એટલે આ જે બીજી વાત કરી કે આપણે નીતિમત્તા અને પ્રામાણિકતાથી કામ કરીએ તો જીવનમાં હંમેશા આનંદ રહે. ખોટું કર્યું હોય એ લાંબુ ચાલતું નથી. હા કે ના? ખોટું લાંબુ ચાલતું નથી. ઘણાનું નહીં ચાલ્યું હોય તમે જોયું હશે ને. The world is round, it has no corners, so it does not have the place to keep your wrongs. છાશમાં માખણ છે દેખાતું નથી, પણ વલોવો એટલે માખણ ઉપર આવે. એમ આપણું ખોટું કર્મ સીધું ના દેખાય, પણ પૃથ્વી ગોળ ફરે છે બધું વલોવાય છે, ઉપર આવે છે કે નહીં? તમે દુનિયાના સૌથી શક્તિશાળી દેશના એક શક્તિશાળી રાષ્ટ્રપતિ હો તો પણ તમે ઇન્ડિકમેન્ટના દરવાજે ઊભા રહી શકો છો. હા કે ના? પ્રશ્ન આવે જ. જેણે જેણે ઇન્ડિયામાં ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા એ બધાએ ક્રિકેટ છોડવું પડ્યું નહીં?
ખિસ્સામાંથી પતરીઓ કાઢીને બોલ ઉપર ઘસી, એ બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં? જેણે જેણે બેંક સાથે ચેડા કરે બધાએ ઇન્ડિયા છોડવું પડ્યું કે નહીં? ભારત બે ચાર લંડન ભાગી ગયા છે, બે ચાર કેરેબિયન આઇલેન્ડ છે, બધાને પાછા લાવવાના છે. એકાદ બે માટે એક્સ્ટ્રાડિટી એક્સ્ટ્રાડિશન ટ્રીટી સાઇન થઈ ગઈ છે યુકેના હોમ સેક્રેટરીએ, અને તિહાર પોળા આમ હાથ કરીને પ્રેમથી ભેટવા માટે રાહ જોઈને તૈયાર છે. રૂમ ગોઠવાઈ ગયો છે તિહારમાં એમનો, અને આવીને મોઢું ખોલશે એટલે તો તકલીફમાં છે, બીજા બે ચાર મોટા તકલીફમાં આવવાના છે. ખોટું લાંબુ ચાલે નહીં. આજે નહીં તો કાલે ને કાલે નહીં તો પ્રશ્ન આવે આવે ને આવે જ. પ્રમુખ સ્વામી મહારાજ છે ને આ વાત બહુ સરસ સમજાવતા દેશી દ્રષ્ટાંતથી, આપણને બધાને ખબર પડી જાય એવી વાત. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે તમે કુએ નાવા જાઓ અને કુવામાં અંદર ડૂબકી મારો અને નીચે જઈને તમે સંડાસ કરો ને તો તમે બહાર આવો ને પહેલા તમારું પોત પ્રકાશી જાય. આ સામાન્ય દેશી ભાષામાં ગામઠી દ્રષ્ટાંતથી દરેકને સમજણ પડી જાય એટલે પ્રમુખ સ્વામી મહારાજ સમજાવતા કે અંધારામાં ઊંડાણમાં કોઈ ન જોવે એવી રીતે પણ કંઈ ખોટું કર્યું હશે ને બહાર આવ્યા વગર રહેશે. એટલે આપણે જીવનમાં સિદ્ધાંત રાખો, I cannot do anything wrong in my life. હું બોલાવે મારી સાથે બોલજો, મારાથી ક્યારે કોઈ દિવસ ખોટું થાય જ નહીં. રોજ સવારે ભગવાનનું નામ સ્મરણ કરો, પછી આ વાક્ય પોતાની જાતને પાંચ વખત કહેવું કે આજે મારાથી કંઈ ખોટું થાય જ નહીં. એ સ્લીપરી પાથ છે અને ખોટું થાય એવા રસ્તા તમને દેખાશે કે આ રસ્તે જાઉં ને તો આમાં મિલિયન્સ ઓફ ડોલર્સ મળે એમ છે, પણ એ રસ્તે તમે પહેલો પગ મૂક્યો ને એ દિવસથી મોત નક્કી થઈ ગયું, એ દિવસથી બરબાદી શરૂ થઈ ગઈ. શરૂઆતમાં દેખાશે નહીં, ખબર નહીં પડે, અને પૈસા આવવા મળશે ને બહુ મજા આવશે, પણ બરબાદી શરૂ થઈ ગઈ.